એક, બે કે ત્રણ નહીં, આ તો પંદર અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરી પાંચ કરોડ સાત લાખ રૂપિયાની જમીન ખુલ્લી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવા માટે પોલીસ તેમના ગેરકાયદેસર બાંધકામને તોડી કડક કાર્યવાહી કરી રહી છે. રાજકોટના શાપર વેરાવળ ખાતે દારૂ, મારામારી સહિતના એકથી વધુ ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂકેલા પંદર લુખાઓના ખડકી દીધેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં આવ્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર પંદર આરોપીઓએ સરકારી જગ્યામાં ખડકી દેવાયેલી હોટલ, પાકા મકાન, કાચી ઓરડીઓ સહિતના બાંધકામો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. પોલીસની આ કાર્યવાહીથી પાંચ પોઈન્ટ સાત કરોડની કિંમતથી એક હજાર એકસો ને પંચાવન મીટર સરકારી જમીન પરથી દબાણ દૂર થયું હતું. શાપર વેરાવળ પોલીસની ગુનેગારો સામે કડક કાર્યવાહીથી અવારનવાર ગુના આચરતા અસામાજિક તત્વોમાં ફફડાટનો માહોલ ફેલાઈ ગયો છે.
ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના દ્વારાઓ જે સો કલાકમાં અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવાની હોય, જે અનુસંધાને આજરોજ શાપર વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ અમારા એસપી શ્રી હિમકરસિંહ સાહેબની સૂચના અન્વયે શાપર પોલીસ સ્ટેશન ખાતે કુલ પંદર દબાણકારો જે અસામાજિક તત્વો હોય તેઓની કુલ જે જગ્યા દબાવેલી અગિયારસો પંચાવન ચોરસ મીટર જે જેની કિંમત રૂપિયા પાંચ કરોડ સાત લાખ જેવી ને આજરોજ તેઓના દબાણ દૂર કરવામાં આવેલા છે. અને આ કામગીરીમાં મામલતદાર શ્રી શાપર તેમજ અમારા શાપર પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી રાણા તથા પોલીસ સ્ટાફ દ્વારા આજે અસામાજિક તત્વો વિરુદ્ધની ઝુંબેશ અનુસંધાને કુલ પાંચ કરોડ સાડા સાત લાખ જેટલી જમીન ખુલ્લી કરવામાં આવેલ છે. અને આગામી દિવસોમાં પણ આ જે અસામાજિક તત્વો છે એના વિરુદ્ધ જે પણ કંઈ જમીનો અથવા દબાવેલી હશે તેઓ વિરુદ્ધ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.
પ્રનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દસેક જેટલા ગુનાઓ કરનાર અસામાજિક તત્વ સલીમ કાસમ માણેક, કે જેણે રેલનગર વિસ્તારમાં આરએમસી અંતર્ગતની સરકારી જગ્યામાં ગેરકાયદેસર દબાણ કરી ઓડિયો બનાવી, તબેલો બનાવી અને દબાણ કરેલું હતું અને સાથે સાથે પોતાની ગેરકાયદેસર પ્રવૃત્તિ પણ આ જગ્યા પર ચાલુ રાખતો હોય એવું ધ્યાન પર આવતા આરએમસી અને પીજીવીસીએલ સાથે સંકલન કરી તેનું વીજ કનેક્શન દૂર કરવાની અને દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.